હવે જોઈએ સમાચારો વિગતવાર. ભરૂચ લોકસભા બેઠકની ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાએ સવારે ઉમેદવારી નોંધાવી હતી. સાતમી વખત ઉમેદવારી નોંધાવનારા મનસુખ વસાવાની સ્થાવર મિલકતમાં છેલ્લા 5 વર્ષમાં 76,70,000ની તો તેમના પત્ની સરસ્વતીબેનના નામે 66,20,000નો વધારો થયો છે. મહત્વની વાત તો એવી છે કે 2019ની ચૂંટણીમાં મનસુખ વસાવાની પત્નીના નામે સ્થાવર મિલકત ન હતી.
આગામી 7 મે 2024ના રોજ રાજ્યમાં લોકસભાની ચૂંટણી યોજાનાર છે, જે અંતર્ગત ભરૂચ લોકસભા બેઠકની ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવવાની પ્રક્રિયા તારીખ 12 એપ્રિલથી શરૂ થઈને તારીખ 19 સુધી ઉમેદવારી નોંધાવવાની પ્રક્રિયા ચાલનાર છે. ત્યારે ભરૂચ બેઠક પરથી અગાઉ સતત 6 વખત સાંસદ તરીકે જીતેલા ભાજપના મનસુખ વસાવાએ સોમવારે જિલ્લા ચૂંટણી અધિકારી તુષાર સુમેરા સમક્ષ સોગંદનામા સાથે ઉમેદવારી પત્ર સુપરત કર્યું હતું, જેમાં મનસુખ વસાવાએ જાહેર કરેલ સોગંદનામું મુજબ વર્ષ 2019માં હાથમાં રોકડા, બચત ખાતા, વાહન વીમા, દાગીના સહિત કુલ 30,96,000નું મૂલ્ય બતાવ્યું હતું, જ્યારે 2024માં તેનું મૂલ્ય 33,24,000 થવા પામ્યું છે. જોકે 5 વર્ષમાં મનસુખ વસાવાના હાથ પરની રોકડમાં ઘટાડો થયો છે, પણ સોનાના દાગીનામાં 3 તોલા અને ચાંદીમાં 100 ગ્રામનો વધારો જોવા મળી રહ્યો હતો. જ્યારે તેમના પત્નીના નામે વર્ષ 2019માં રોકડા, બચત, વીમા, વાહન, દાગીના સહિત 16,89,000, તો આ વખતે 58,35,000નું મૂલ્ય બતાવાયું છે.